વિદ્યાપીઠ યુનિવર્સિટીના સંચાલક ડોક્ટર મનસુખ શાહ સહિત ત્રણેયના વડોદરાની કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સુમનદીપ વિદ્યાપીઠમાં એસીબીએ ટ્રેપ કરીને 20 લાખ લેતા મનસુખ શાહ સહિત ત્રણ વ્યક્તિની ધરપકડ કરી હતી, જેને લઈને એસીબીએ આજે તેમને કોર્ટમાં રજૂ કર્યા હતા અને 31 કારણો દર્શાવીને 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. જોકે કોર્ટે 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ડોક્ટર મનસુખ શાહ પાસેથી 44.63 કરોડની મત્તા તથા 101 કરોડના 220 ચેક મળ્યા હતા. હજુ ડોક્ટર મનસુખ શાહના પરિવારજનોના બેંક લોકરની તપાસ બાકી છે. તો વડોદરાના સુમનદીપ વિદ્યાપીઠના સંચાલક ડોક્ટર મનસુખ શાહ પાસેથી 44.63 કરોડ રોકડ અને 101 કરોડના 220 ચેક મળ્યા છે. જોકે નોટબંધી વખતે મનસુખે કોસ્મોસ બેંકમાં 9 કરોડ રૂપિયા પણ જમા કરાવ્યા હતા, પણ ઇન્કમટેક્સ વિભાગે મનસુખને ત્યાં રેડ પાડી હતી. તે સમયે આયકર વિભાગને કંઈ પણ મળ્યું ન હતું. તો એસીબીએ રેડ પાડી ત્યારે કરોડોની મત્તા મળી આવતા અનેક તર્ક વિતર્ક પણ સર્જાયા છે. નોટબંધી બાદ કરોડોના થયેલા રોકડ વ્યવહારો સંદર્ભે ઇન્કમટેક્સ વિભાગે 9 ફેબ્રુઆરીએ વડોદરામાં મનસુખ શાહને ત્યાં રેડ કરી હતી. મનસુખ શાહ ભારતીય નાણાંને વિદેશી ચલણમાં ફેરવવાનો કાળો કારોબાર કરતા હોવાની શંકાને આધારે એસીબીએ ઈડીને જાણ કરીને તે દિશામાં તપાસ હાથ ધરી છે.